વડોદરા શહેરના બાપોદ પોલીસ મથક હદ વિસ્તારમાં સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે રેડ કરી વિપુલ માત્રામાં ભારતીય બનાવટના વિદેશી દારૂના જથ્થાને ઝડપી પાડ્યો છે. અનેક વાહનોને પણ એસએમસીની ટીમે જપ્ત કર્યા છે. હાલ મુદ્દામાલને પોલીસ મથક લઈ જવામાં આવ્યો છે. મુદ્દામાલની ગણતરી અને ફરિયાદ નોંધાવવાની તજવીજ એસએમસી દ્વારા હાથ ધરવામાં આવી છે.
वॉल्यूम नहीं आता जरा ठीक से चेक कर ले, चेक कर लिया।